નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સોળ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ મિત્રો. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આવક સારી છે મિત્રો. લગભગ પચાસ પાલ આસપાસ પાલ આવેલા છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ફરી પાછા આપણે લાઈવ હરાજીમાં આજે આવી ગયા છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તેથી તમને ખબર પડે કે આજના બજાર ભાવ કેવા રહે છે. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો હું કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો જાય રૂબરૂ હરાજી ચાલુ છે તો ચાલો જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવ. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, સારામાં સારી ક્વોલિટી છે. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. સોળસો ને એક રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, સોળસો ને એક રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, સોળસો ને એક રૂપિયા. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે આ માલના. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોવો છો, એક નંબર કરતાં થોડીક મીડિયમ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે આ માલના. પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના. પંદર પંદરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જોશો છો, સારી ક્વોલિટી છે. પંદરસો ને છ્યાસી રૂપિયામાં વેચાણું છે, પંદરસો ને છ્યાસી. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. જે બે નંબર ક્વોલિટી છે, ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. બે નંબર ક્વોલિટી ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ રહ્યો છે.
ગણ કરે, સમજાણું? હા, ઈ કાઢા કાઢ કાઢ આમાં કાઢી.
પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. પંદરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જુઓ, પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. સારી ને સુપર ક્વોલિટી. પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને છ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલના. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. પંદરસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી એક નંબરની ક્વોલિટી છે. પંદરસો ને છન્નું રૂપિયામાં વેચાણ. ક્વોલિટીમાં કાંઈ ન કરે, પંદરસો ને છન્નું. તો મિત્રો ફાઇનલી આજના બજાર આ ટાઈપના બજાર હતા. તેજી મંદીની વાત કરીએ તો કદાચ પાંચેક રૂપિયા કાલ કરતાં બજાર ઢીલું કહી શકાય મિત્રો. તેવી પાંચ દસ રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેવી પોઝિશન આજે લાગી રહી છે. આ માહિતી તમને સારી લાગી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.